જામનગરના જોડીયામાં ખનીજ માફિયાઓનો ત્રાસ વધી રહ્યો છે. ધ્રોલ તાલુકાના જાગૃત નાગરિકે ખનીજ ચોરી કરતા લોકો વિરુદ્ધ ફરિયાદ કરી હતી, તેમજ ખાણ ખનીજ વિભાગને ઘટના સ્થળે પહોંચવા કહ્યું હતું, પરંતુ અધિકારીઓ ઘટના સ્થળે ન પહોંચતા ફરિયાદી ગોકુળભાઈ વરુએ પોતે ખનીજ ચોરી કરતા લોકોની તસવીર લેતા ખનીજ ચોરો વિફર્યા. ગોકુળભાઈ પર છરી અને બીજા તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કર્યો, જેથી ગોકુળભાઈએ યોગેશ ગોઠી, જીવાભાઈ ગોહેટિયા સહિત 5 લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. આ અંગે ખાણ ખનીજ વિભાગના અધિકારી સાથે વાત કરતા તેમણે ગેરકાયદે રેતી ખનનના ગુનામાં દંડાત્મક પગલાં લેવાતા હોવાની સ્પષ્ટતા કરી છે. ઉપરાંત ગત વર્ષ કરતા વધુ દંડ વસૂલાયો હોવાની જાણકારી આપી હતી.
જે હિતેશ સનિયારા, રમીલાબેન મકવાણા અને પુષ્પરાજસિંહ જાડેજા નામની લીઝ એ ભાદરા ઉંદર નદી પટમાં આવેલી છે, ત્યાં ગયેલો. તે દરમિયાન ત્યાં ફ્લાઇંગ સ્કોડની ટીમ હાજર ન હોય, જેથી મેં ફ્લાઇંગ સ્કોડના એડિશનલ ડાયરેક્ટર સાહેબને જણાવેલ કે અહીંયા આપણી ટીમ આવેલ નથી, એટલે એમણે કીધું કે હું એમને વારે વાત કરી લઉં છું. એ દરમિયાન ફોટોગ્રાફી મેં એડિશનલ ડાયરેક્ટરને મોકલેલ. તે દરમિયાન જિગ્નેશ ઘેટિયા, યોગેશ ગોઠી અને બીજા 3 જણાએ મારી ઉપર, જિગ્નેશ ઘેટિયા અને યોગેશે મારા પગમાં છરીના ઘા મારેલા, તેમજ બીજા અજાણ્યા શખ્સોને લોખંડની પાઇપ અને ધોકાથી મારી ઉપર જીવલેણ હુમલો કરેલ છે.
તો પણ અમારી કચેરીની ફરજના ભાગરૂપ અમારો જે ફિલ્ડ સ્ટાફ છે તે નિયમિત સમયે જોડિયા ઉપરાંત જિલ્લાના તમામ તાલુકાઓમાં આવી રીતે કાર્યવાહી કરતા હોય છે. અને આપણે કહી દઈએ કે છેલ્લા 4 વર્ષમાં ઉત્તરોત્તર અમે 2020-21માં 1 કરોડ 41 લાખ દંડની રકમ વસૂલ કરી હતી, તેની સામે ગત વર્ષે અમે 4 કરોડ 44 લાખ જેટલી માતબર રકમ વસૂલ કરી છે. અગાઉ 112 કેસ કર્યા હતા, એની સામે આ ગત વર્ષમાં 359 જેટલી મોટી સંખ્યામાં અમે ખનીજ ચોરી પકડી છે.
ગેરકાયદેસર છે કે એ બાબતે રેડ પાડવા માટેની હકીકત હોય, ત્યાં જતાં રાજકોટના અધિકારી, ફ્લાઇંગ સ્કોડના અધિકારી ત્યાં પહોંચેલ ન હોય, જે અનુસંધાને તેઓ ત્યાં જઈ અને ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી કરતા હોય, ત્યાં સ્થળ ઉપર ત્યાંના જ રહે છે અને જેને લીઝ હતી એના માલિકના દીકરા એમ કરીને ત્યાં આવેલ. તેમાં યોગેશ ગોઠી, જીગોભાઈ ઘેટિયા, પછી લીઝ હોલ્ડર રમીલાબેનનો છોકરો, હિટાચી મશીનવાળા અને અન્ય એક વ્યક્તિ એમ કરીને 5 વ્યક્તિઓ વિરુદ્ધમાં મારામારીનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. જેમાં ફરિયાદીને હાથના ભાગે ફ્રેક્ચર થતા આઈપીસી 325 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે.